રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં તાલુકા શાહના ગ્રાઉન્ડમાં વાલ્મીકી સમાજ જય ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દીકરીઓ માટે સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું આ સમૂહગ્નમાં સાત યુગલોએ વાલ્મીકી સમાજના આગેવાનો જય ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ તમામ દાતાઓ અને સહભાગીઓના સહયોગથી આ તમામ દીકરીઓને કર્યાવરમાં વધુને વધુ જીવન જરૂરિયાતની વસ્તુઓ આપવામાં આવી હતી આ પ્રસંગે રાષ્ટ્રીય સફાઈ કર્મચારી ચેરમેન એમ વેક્ટેસ સમાજના આગેવાનો રાજકીય સામાજિક મહાનુભાવો ઉપલેટા સમાજના આગેવાનો સહિત તમામ લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી રિપોર્ટર ભાવેશ ગોહેલ ઉપલેટા મારું નામ લાલજીભાઈ વાઘેલા ઉપલેટા અને આ વાલી દીકરીઓના સમૂહ આયોજન કરેલું હતું જય ખોડિયાલ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમે એક સમૂહ લગ્નનું સાત યુગલોનું આયોજન કરેલું હતું એમાં જુદા જુદા બહારના ઉપલેટાના ઉપલેટા શહેરના વાલ્મિકી સમાજના બધા યુગલોનો અમે અહીંયા ઉપલેટા ખાતે સમૂહ લગ્ન નું આયોજન કરેલું હતું એમાં ખૂબ વ્યવસ્થિત રીતે જે અમને દાતાઓ તરફથી દાન મળેલું હતું એ સાથે સાત યુગલોને અમે અર્પણ કરેલું છે અને સાથે સાથે જમણવારનું પણ આયોજન કરેલું હતું ઉપલેટાના અગ્રણીઓ આગેવાનો જે દાતાઓ હતા એના તરફથી જે અમને પ્રેરણા મળી હતી બોલાવી અહીંયા જય ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જે અમે આયોજન કરેલું હતું તે માટે બધા પધારેલા હતા ઉપલેટા ના આંગણે સમૂહ લગ્ન નું આયોજન કરેલું હતું એમાં આખા ગુજરાતના વાલ્મિકી સમાજના આગેવાનો વડીલો મિત્રો માતાઓ બધા લાભ લીધો હતો અને પધાર્યા હતા અને સાથે સાથે બધાને જે આગેવાનોએ અમને પ્રેરણા આપી જે ભાવ આપ્યો એ બધા બધાનો આભાર માનીએ છીએ અને સાથે સમૂહ લગ્ન માટે અમારા જે કમિટી મેમ્બરો અને સાથે સાથે વાલ્મીકી સમાજના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર અને અમારા વડીલો એ બધાએ બહુ સાથ અને સહકાર આપ્યો છે અને બહારના બહારથી વધારેલા એ પણ સાથ અને સહકાર આપેલો છે અને ઉપલેટાના આગેવાન જે દાતાઓશ્રીઓ છે એ લોકોએ પણ ખૂબ અમને વારંવાર એક વારની વારંવાર અમે જ્યારે પ્રસંગ કરીએ ત્યારે અમને સહયોગ આપે છે એ વખતે બધાનો હું આભાર માનું છું મારું નામ જલપેશ વાલજીભાઈ વાઘેલા જય ખોડિયા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખની મારી ભાઈ અત્યારે જવાબદારી છે અને ગઈકાલે ઉપલેટા તાલુકા શાળા ગ્રાઉન્ડમાં સરસ મજાનું ભવ્ય વાલુડી દીકરીના વિવાહ સમુહલગ્નનું આયોજન થયું હતું એમાં સાત દીકરા દીકરીઓના જોડીના આયોજન કરેલું હતું એમાં દીકરીઓના આશીર્વાદ માટે રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ચેરમેન એમ વેંકટેશ સાહેબ અને બીજા ઘણા મહાનુભાવો સામાજિક મહાનુભાવો તથા અમારા સમાજના અલગ અલગ વિસ્તારના આગેવાનો અમે દીકરીઓના દાન માટે કર્યાવરણમાં સારામાં સારી એના જે જીવન જરૂરિયાતમાં ઉપયોગી હોય એવી વસ્તુનું દાતાઓ તરફથી તથા અમારા ટ્રસ્ટ તરફથી અમે એને કરિયાવરમાં ભેટ રૂપે આપેલું હતું અને એમાં મોટી જાણે કે વોશિંગ મશીન ફ્રીજ એલસીડી ટીવી મિક્સર સેટી પલંગ થ્રી ડોરનો કબાટ અને અન્ય કિચનની સામગ્રી ઇલેક્ટ્રોનિક સામગ્રી ઘણી બધી જરૂરિયાત જે એના ઘરમાં ઉપયોગી થાય એ પ્રમાણનું અમે આયોજન કરેલું હતું